porbandar સહિત રાજ્યભરમાં વર્ષો પહેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા મકાન અને ફ્લેટ બનાવી આપવામાં આવ્યા હતા. પોરબંદરમાં પણ કમલાબાગ પાસે અને છાયા ચોકીથી બિરલા તરફ જતા રસ્તે આ પ્રકારના રહેણાંક મકાનો આવેલા છે, જે અત્યંત જર્જરિત બની ગયા છે. જેથી ત્યાંનો વસવાટ તાત્કાલિક બંધ કરાવવા જાહેર સૂચના અને નોટિસ આપવામાં આવ્યા છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ રાજકોટના કાર્યપાલ ઇજનેર તથા જાગીર વ્યવસ્થાપક દ્વારા જાહેર નોટિસ પાઠવી અને એવી જાહેરાત કરવામાં આવી હતી કે ગુજરાત હાઉસિંગ બોર્ડની porbandar જિલ્લાની જૂની અને પ્રાથમિક દ્રષ્ટિએ જર્જરિત ગણાતી યોજનાઓમાં બોર્ડના એક્ટ પ્રમાણે એકવાર મકાન કે ફ્લેટની સોંપણી લાભાર્થીને કરવામાં આવે ત્યારબાદ રિનોવેશન, રિપેરિંગની કામગીરી જે તે મકાન ધારક દ્વારા જ કરવાની રહે છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ એક્ટની કલમ પંચોતેર મુજબ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવાયેલા અને રાજ્ય સરકારે મંજૂર કરેલા રેગ્યુલેશન મુજબ રિપેરિંગ અને મેન્ટેનન્સની જવાબદારી લાભાર્થીઓની કે એસોસિએશનની જ રહે છે. તે મુજબ porbandar શહેરની કમલાબાગ ખાતેની એકસો વીસ એલઆઈજી અને રાજમહેલ રોડ ખાતેની ચોવીસ એસઆઈટી સહિતમાં આવેલ જર્જરિત મકાનોમાં વસવાટ તાત્કાલિક બંધ કરવા જણાવવામાં આવે છે અને જો તેમ છતાં પણ વસવાટ બંધ નહીં કરવામાં આવે તેમજ રહેણાંક આવાસમાં અનધિકૃત કોમર્શિયલ વપરાશથી જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો તે અંગે જે તે રહેવાસીની અંગત જવાબદારી રહેશે, તેમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ સરકારની કોઈ જવાબદારી રહેશે નહીં તેમ જણાવાયું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.